અર્ણવ, અર્ણવ શબ્દ વાપર્યો છે. અર્ણવ એટલે સમુદ્ર. સમુદ્રમાં જેમ જેમ વહાણ લાંગરેલું હોય, જરા ધ્યાન આપજો, આપણે આપણને તો ખ્યાલ આવે એટલા માટે કહી રહ્યો છું બાપુ. સમુદ્રમાં વાણ લાંગરેલું હોય ને પછી એ એ લાંગરેલું વાણ જે હોય એ દોરીથી છૂટે અને ધીરે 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 એ યાત્રા કરતું કરતું આગળ વધે, અને જેમ જેમ એ સમુદ્રમાં આગળ જતું જાય એમ વહાણ નાનું થતું જાય, આપણા દેખાવમાં નાનું થતું જાય, અને એક સમય એવો આવે કે વહાણ દેખાતું બંધ થઈ જાય. તો શું એનો મતલબ એમ થયો કે વહાણ હવે આ જગતમાં છે જ નહીં? નહીં, છે, આપણી દ્રષ્ટિથી ઓઝલ થયું છે, બાકી વહાણ સમુદ્રમાં જ છે, ક્યાંય નથી ગયું, આપણને દેખાતું બંધ થયું છે. હા, કોઈ જો બીજી હોડી લઈને પાછું એની વાહે જાય તો એ વહાણ દેખાય, કિનારા પરથી નહીં દેખાય. હા, નહીં દેખાય. પણ એનો મતલબ તમે એમ ન કરી શકો કે વહાણ હવે આ જગતમાં છે જ નહીં, આપણી દ્રષ્ટિથી દેખાતું બંધ થયું છે. બસ એવી જ રીતે આ શ્રીમદ ભાગવત રૂપી સમુદ્રમાં કૃષ્ણ ભગવાન કૃષ્ણ સમાતા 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 એટલા સમાયા કે આપણે કિનારા પર બેઠા છીએ એટલે આપણી દ્રષ્ટિથી ઓઝલ થયા છે. બાકી કોઈ સદગુરુ જો લઈને હાલે ને આપણને તો પાછા આ કૃષ્ણ આમાં જ દેખાય મારા વાલા. હા, એવું આ શાસ્ત્ર. હું તો મારી કથામાં કહું, મારી કથામાં મને તો આનંદ થાય કહેતા કે આ કોઈ પુસ્તક નથી, પુસ્તકના રૂપમાં મળેલો પરમાત્મા છે. આ કોઈ ગ્રંથ નથી, ગ્રંથના રૂપમાં મળેલા ગોવિંદ છે. અને આ આ આ કોઈ શાસ્ત્ર નથી, આ આ શાસ્ત્રના રૂપમાં મળેલા સર્વેશ્વર પરમાત્મા છે. એવી આ katha જેનો આજથી શુભારંભ થઈ રહ્યો છે ને એ પણ મોપ પરિવારના આંગણે. હા, મારો ભીમ બાપુનો પૂરો મોપ પરિવાર, એના આંગણે એક વાત તો નક્કી છે સાહેબ, આજે જગત રાજી હોય કે નહીં હોય એની મને ખબર નથી, પણ જગદીશ તમારી પર રાજી છે તો જ તમે આ શરૂ કર્યું છે. ભગવાનના રાજીપા સિવાય આ સંભવ નથી, અહીંયા બેસવું સંભવ નથી. હા, અહીંયા તો સંતો વિરાજે છે, જેના દ્વારા આપણું અત્યારે આપણા આ આ કાર્યક્રમનો એટલે કે કથાનો દીપ પ્રાગટ્ય થયું. સંતો વિરાજે. તમે સંતોને પણ પૂછજો, સત્સંગમાં બેસવું સહેલું છે? નહીં. આ મળે કોઈ રાજી હોય ને તો જ, તો જ મળે છે.